જેલમાં જયરાજ આહિર માટે સૌથી મોટા ખુશીના સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, એના વિશે વાત કરીએ પહેલા સૌથી પહેલા વાત કરીએ કે અત્યાર સુધીમાં જે પણ ઘટના બની છે બગદાણામાં નવનીતભાઈને કેસમાં, ત્યારે વાત કરીએ તો નવનીતભાઈને ન્યાય મળી ગયો છે ને ત્યાર પછી અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયામાં પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને બીજા ઘણા બધાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ખાસ કરીને અત્યારે એવા પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે જે સમાજને આમને સામને લાવી દે તેવા વીડિયો છે. તો ખાસ કરીને એવા વીડિયો વાયરલ ન કરવા જોઈએ. ખુશીના સમાચારની વાત કરીએ તો મિત્રો, હાલ સૌથી મોટા ખુશીના સમાચાર એ છે કે અત્યાર સુધી 6-7 દિવસ સુધી જયરાજ આહિરને જેલનું જ ખાવા મળતું હતું. પહેલા શરૂઆતમાં જ માંગ કરી હતી કે તેઓને ઘરેથી ટિફિન મોકલવામાં આવે ને તે ખાય, પરંતુ તે અરજી મંજૂર કરવામાં ના આવી હતી. પરંતુ અત્યારે તે મંજૂર કરી દેવામાં આવી છે અને અત્યારે જયરાજ આહિર હવે ઘરેનું ટિફિન જે આવશે એ ખાઈ શકશે. જ્યાં મિત્રો, જયરાજ આહિર માટે સૌથી મોટા ખુશીના સમાચાર એ જોવા મળવાના છે અને હાલ મિત્રો તેને રૂમની પણ ફાળવણી કરી દેવામાં આવી છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે જયરાજ આહિર હવે ઘરેથી જે ટિફિન મળશે એ પોતે ખાઈ શકશે. અત્યાર સુધી જેલનું જે બધાને આપવામાં આવે છે એ જ ખાતા હતા, પરંતુ હવેથી તેઓ ટિફિન ખાઈ શકશે. મિત્રો, ન્યૂઝ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વધુ વધુ શેર કરજો. જય માતાજી.